આરોગ્ય વિભાગના કર્મચારીઓએ અચોક્કસ મુદ્દતની હડતાળનો આજે આઠમો દિવસ છે. આરોગ્ય વિભાગે એસ્મા લાગુ કર્યો હોવા છતાંય આરોગ્ય કર્મચારીઓ અડગ છે. સોમવારે તેત્રીસ જિલ્લાના કર્મચારીઓ ગાંધીનગરમાં ધામા નાખી વિરોધ નોંધાવ્યો. આરોગ્ય સંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચ્યા. ધીરે ધીરે સમગ્ર જિલ્લાભરમાંથી આરોગ્ય કર્મચારીઓનું આગમન ગાંધીનગર ખાતે શરૂ થઈ ચૂક્યું છે. તો બીજી બાજુ પોલીસ પણ એલર્ટ મોડમાં છે. ટેકનિકલ કૌશલ્ય આધારિત પગાર ધોરણ લાગુ કરો, ખાતાકીય પરીક્ષા રદ કરો, તે આરોગ્ય કર્મચારીઓની મુખ્ય માંગ છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદ્દતની હડતાળનો આઠમો દિવસ છે, તેમ છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો હકારાત્મક જવાબ આપવામાં આવ્યો નથી.